હેલો, કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. તો મિત્રો, આજે આપણે જવાના છીએ અમદાવાદ. આપણે જો બસ સ્ટેન્ડે આવી ગયા છીએ અને બસ આવે એટલે જવાનું છે. ઓકે, તો બસ આવી ગઈ છે અને હું ને મારી ફ્રેન્ડ બંને બેસી ગયા છીએ. તો આ છે મારી ફ્રેન્ડ, એને જો બહુ જ નીંદર આવે છે, કેમ કે અમે સવારે વહેલા નીકળ્યા હતા 5 વાગ્યાની બસમાં, એટલા માટે. ઓકે, તો બસ ચાલતી થઈ ગઈ છે અને હવે આ એક હોટલ છે ત્યાં સ્ટોપ લીધો છે અને અહીંયા સ્ટોપ નાસ્તો કરવા માટે. અહીંથી ડાયરેક્ટ હવે અમદાવાદ જ જશે. ઓકે, તો આપણે અમદાવાદ પહોંચી ગયા છીએ અને ગીતા મંદિર પહોંચી ગયા છીએ, બસ સ્ટેન્ડ. તો આપણે બસ સ્ટેન્ડથી હવે અહીંથી ડાયરેક્ટ સિટી બસમાં જાશું લાલ દરવાજા અને ત્યાંથી આપણે જાશું ભદ્ર કિલ્લો જોવા માટે. ઓકે મિત્રો, તો આપણે ભદ્ર કિલ્લાએ પહોંચી ગયા છીએ અને આ જે કિલ્લો છે એ સાબરમતી નદીના કિનારાના પૂર્વ તરફ આવેલો છે અને આ કિલ્લાનું જે નિર્માણ છે એ અહેમદ શાહે કરેલું છે 1411માં. અને ભદ્રકાલ કિલ્લો એ ભદ્રકાલીન માતાના નામ પરથી પાડવામાં આવ્યું છે. અહીંયા ભદ્રકાલીન માતાનું મંદિર પણ આવેલું છે. અને ત્યાર પછી જ્યારે અંગ્રેજોએ અમદાવાદ ઉપર ચડાઈ કરી ત્યારે અમદાવાદને કબજે કરી લીધું આ 1817માં. ત્યારે આ કિલ્લાનો ઉપયોગ એક જેલ સ્વરૂપે કરવામાં આવતો હતો. તો જો આ જે કિલ્લો છે એનું બાંધકામ જો બહુ સરસ છે અને નજારો પણ બહુ સરસ છે. તો આ રીતે એક સ્થળ છે અત્યારે પર્યટનો માટે. તો તમે અમદાવાદ આવો તો જરૂર ને જરૂર જોવા જાજો, આવજો અને જોજો કેવું મસ્ત બાંધકામ છે, કેવું મસ્ત એનું નિર્માણ કરેલું છે. ઓકે ઓકે મિત્રો, તો મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Okay, bye bye.